ED દ્વારા ગુરુવારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં વરાછા સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ પહોંચે તે પહેલા જ પોલીસનો જડબે સલાક બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. ત્યારબાદ જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકરો જે અને નેતાઓ વિરોધ કરવા માટે પહોંચ્યા કે તરત જ સુરત પોલીસ દ્વારા તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા કાર્યકરો અને નેતાઓને ટીંગાટોળી કરીને ગાડીમાં બેસાડવામાં આવ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરવા આવતું હોય છે ત્યારે તેમને વિરોધ કરવા દેવામાં નથી આવતો એવો આરોપ વિપક્ષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા કોર્પોરેટર દિનેશ કાછડિયા, વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા જેવા વીસથી વધુ કાર્યકરોને અને નેતાઓની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અ, અમલમાં છે, તો એમાં વગર પરમિશને ચાર કે ચારથી વધારે વ્યક્તિ ભેગા ના થઈ શકે. તો આ- આજે જે છે આ વિરોધ પ્રદર્શન માટે જે આપના સમર્થકો હતા એ લોકોએ કોઈ પરમિશન લીધી નહોતી અત્રેથી અને અહીંયા વિરોધ પ્રદર્શન કરવા ઊભા થયા હતા, તો ઊભા ભેગા થયા હતા, તો તમામને અટક ડિટેન કર્યા છે અને એમને પોલીસ સ્ટેશન લેવામાં આવ્યા છે, લઈ જવામાં આવ્યા છે અને એમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે. વીસેક લોકોને અ, અટકાયા છે, વીસેક લોકોને પકડ્યા અને લઈ ગયા છીએ.
કોઈ પરમિશન લેવામાં આવી?
ના, કોઈ પરમિશન લેવામાં આવી નથી.
ગત રોજ જે રીતે ઈડી દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવે છે, તેની સાથે સાથે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આપણી સાથે અત્યારે હાલ તમે સીધા જોઈ શકો છો કે જે રીતે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે તમામ લોકો ઉપસ્થિત છે. તો આપણે એમની સાથે સીધી રીતે વાત કરશું. તમે અહીં આવ્યા છો, કયા કારણોસર આવ્યા છો તે જણાવશો.
અમે અહીંયા અમારા કેજરીવાલને જે ગઠબંધનમાં અમે બધે ગઠબંધન અમારું થયું છે, એમાં કેજરીવાલને અમારા દિલ્હીમાંથી એને લોકોએ ધરપકડ કરી છે, એને હિસાબે અમે બધા ભેગા થયા છે.
જે રીતે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ છે અને સામે ચૂંટણી છે, શું કહેશો, કેટલો પ્રભાવ પડશે ચૂંટણી પર આનો?
પ્રભાવ તો પડે છે, એ લોકો ડરી ગયા છે એટલે પકડવા માંડ્યા, બધાને જેલમાં નાખવા માંડ્યા. એને ખબર પડી ગઈ કે આ લોકો હવે બહાર નીકળી ગયા છે એમ, એટલે એ પકડવા માંડ્યા છે.
પૂર્વ કોર્પોરેટર પણ આપણી સાથે છે, આપણે એમની સાથે પણ. દિનેશભાઈ, આપ જણાવજો, જે રીતે ધરપકડ થઈ છે અરવિંદ કેજરીવાલજીની, આપના મોટા નેતા હતા, હાલમાં સિટિંગમાં સીએમ હતા, અને જે રીતે સીએમ ની ધરપકડ કરવામાં આવી છે ઈડી દ્વારા, શું કહેશો?
આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને જે રીતે ફસાવવામાં આવી રહ્યા છે, જે રીતે એમની ગિરફ્તારી કરવામાં આવી છે ઈડી દ્વારા, એ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે છેલ્લા બે થી ત્રણ મહિનાથી ટોર્ચર કરવામાં આવી રહ્યા હતા અને દિલ્હીના અમારા સારામાં સારા નેતાઓ તમામ લોકોને જેલમાં નાખવાનો પ્રયત્ન નરેન્દ્ર મોદી દ્વારા જે કરવામાં આવ્યો છે, ખોટા કેસોમાં ફસાવવામાં આવી રહ્યા છે, એટલે આખા ભારતભરમાં આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને અરવિંદ કેજરીવાલ થી જ ભારતીય જનતા પાર્ટી ડરી રહી છે. નરેન્દ્ર મોદીને જો સૌથી મોટો ભારતમાં ડર હોય તે માત્ર arvind kejriwal.
જે રીતે છેલ્લા ઘણા સમયથી તેમને સમન્સ આપવામાં આવી રહ્યા હતા અને તો હાજર નથી રહ્યા, ત્યારે ગત રોજ જ્યારે એમની ધરપકડ થઈ છે, સામે ચૂંટણી છે, કેટલો પ્રભાવ પડશે આ ચૂંટણી પર?
લોકોએ સમજવાનું છે, બુદ્ધિજીવી વર્ગ ભારત દેશમાં વસે છે કે ચૂંટણી સમયે અરવિંદ કેજરીવાલની ગિરફ્તારી શું કામે?
આ એવો કયો ગુનો છે કે આને જેલમાં નાખવા પડે? હું એવું માનું છું, આઠ થી નવ નોટિસ આપી અરવિંદ કેજરીવાલજીને દિલ્હીમાં જે સારા કામો કરી રહ્યા છે એ કામોમાં બ્રેક મારવાની કોશિશ ચાલી રહી છે.
ચોક્કસપણે જે રીતે દિનેશ નાવડિયા આપણી સાથે જોડાયા હતા અને અન્ય જે મહિલાઓ છે, જે કાર્યકર્તા, તેઓ પણ જોડાયા હતા, તો ક્યાંક ને ક્યાંક ઈડી દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે તે ધરપકડને લઈને સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સાથે હું અમિત રાજપૂત, India news Gujarat, Surat.